મળ અને મૂત્ર બેવનો ત્યાગ જ્યાં થાય છે એની વચમાં ન્યાનું ધ્યાન કરો ને છેલ્લી આંગળી પકડ કે બેઠા રહ્યો, ઠીક છે ને? શાંતિથી 3 મિનિટ એમ કરકે બેસો ને પછી નમસ્કાર કરકે છોડ દો. પછી નાભીથી બે આંગળ નીચે ન્યાનું આ વાળી આંગળીથી ધ્યાન કરકે બેસી જાઓ, ઠીક છે? 2-3 મિનિટ એના ધ્યાન કરો, પછી આને નીચે કરકે એના નમસ્કાર કરકે છોડો. નમસ્કાર કર્યા વગર છોડવાના નહીં બી. પછી આ વચમાં નહીં છે તો પેટ અને છાતી બેવની વચમાં જ્યાં છે એનું ધ્યાન કરો, ઠીક છે ને? પછી આને છોડી દો, ઠીક છે, નમસ્કાર કરકે. પછી એની બાજુની આંગળી લો, તો હવે બે છાતી કે વચમાંનું ધ્યાન કરકે રાખો, ઠીક છે, એને નમસ્કાર કરકે છોડી દો. પછી છેવટે ગળાના વચમાંના ધ્યાન કરો અને આ મુઠ્ઠી બંધ કરકે બેસાડી દો, ઠીક છે. આ પાંચ ચીજ પેલા અભ્યાસમાં શરૂ કરો, નાના નાના અભ્યાસથી,
નાના નાના અભ્યાસ, બરાબર.
ઠીક છે ને? એટલે તમને પછી ખબર પડશે કે હવે ધ્યાનમાં કેવી રીતના જવું.
બરાબર.
જેવી રીતના તમારે કોઈ એક ગામથી બીજે ગામ જવું હોય તો કેવી રીતના જવું એ તો તમારે પહેલા નક્કી કરવું ને.
નક્કી કરવું.
એડ્રેસ તો છે, પણ કયા રસ્તેથી ચડવું ને કયા રસ્તે ક્યાં કરવું એ તો પહેલા જ્ઞાન કરવું પડે ને.
કરવું પડે.
એવી રીતના ધ્યાનમાં બેસવા માટે પહેલા આટલી આ નાનકડી, આ હાવ નોર્મલ બતાવ્યું છે, પણ આમાં બહુ જ ગહેરું છે.
નોર્મલ બતાવ્યું, હા.
આમાં પાછું મંત્ર બી છે ને પછી એની કંઈક રૂપરેખા છે ને એની કંઈક ઉર્જા છે, એ બધું અલગ છે, એનો રંગ છે, એ બધા દેવતા અલગ છે, ઠીક છે. એ બધું પછી, પણ પેલા સ્ટાર્ટિંગમાં આ ધીરે ધીરે આમ આમ ચાલુ કરો, ઠીક છે. એટલે તમને છે ને શરીરમાં થોડો થોડો એની ઉર્જા આવવા માંડશે, શરીરમાં ફરક પડવા માંડશે, બુદ્ધિ જે છે એ સ્થિર ને મન બી છે એ બી શાંત રહેશે, ઠીક છે. જ્યાં સુધી હૃદય તમારું તમે ઠંડુક નહીં રાખશો ને ત્યાં સુધી મન બેચેન રહેશે, અને જ્યાં સુધી મન બેચેન રહેશે ને ત્યાં સુધી તમારા વિચાર છે ને એ ફરિયાદ રાખશે. તમે કહેશો કે હું ધ્યાનમાં જાઉં કે ગમે ત્યાં જાઉં, તમને એ બંધ જ ના થવાનું. કેમ કે બધાથી પહેલું બટન તમારે પાડવાનું છે હૃદયનું. હૃદયમાં શું હોય? ભાવના હોય. તો ભાવના જે છે હૃદયની ઠંડક કરી નાખો, હૃદયને ઠંડા સમજો. આંખ બંધ કરકે ધ્યાન સે બેઠે ને પોતાના હૃદયને સોચો કે ડાબી બાજુ પરથી ઠંડક થવાના ચાલુ થઈ ગયા છે, ઠીક છે. એ ડાબી બાજુથી ઠંડક થવાના ચાલુ થઈ ગયા, તમે એમ સમજો કે મારા હૃદય જે છે ને એ મસ્ત ઠંડા થઈ ગયા છે. ને એ ઠંડા હૃદયને શાંતિથી જોયા રાખશો ને તો તમારા શ્વાસ છે ને એ ગુલાબની સુગંધ, મીઠી સુગંધ, ઠંડી સુગંધ સૂંઘતા હોય ને એવા થઈ જશે, પતલા, ધીમા અને લાંબા, ઠીક છે ને? એવા શ્વાસ જ્યારે થઈ જશે ને તો એની અંદર મન શ્વાસમાં છે ને એ સમાઈ જાય છે. એ શ્વાસમાં સમાઈ જાય ને ત્યારે એ અક્ષરહીન થઈ જાય છે. અને જ્યારે શ્વાસમાંથી મન છટકી જાય છે ત્યારે એ શબ્દમાં આવી જાય છે. ઠીક છે. પછી અંદર બડબડ કરતો હોય કે અંદર ગાયન ગાતો હોય કે બારે ગાયન ગાતો હોય કે બારે બડબડ કરતો હોય, પણ એ શબ્દ બંધ ન થાય. શબ્દને બંધ કરવું હોય તો મનને બંધ કરવું પડશે. બે છાતીની વચમાં મન હોય, શબ્દ ત્યાંથી ઉત્પન્ન થાય, ઠીક છે ને? તો એને ન્યા બંધ કરવા પડશે.
ઠીક છે, તો એને બંધ કરવા માટે શું કરવું પડે? તો એને પેલા ઠંડુ કરો હૃદયને.
બરાબર.
હા, હૃદયને શાંત કરો, મનને ઠંડક આપો. જો એની મેળા એક સરખું છે ને આખું શરીર શાંત પડી જશે.
બરાબર.
હૃદયમાં જ તમારે ઉપાધિ રાખી છે. તમે એક મિનિટ શાંતિથી બેસો અને વિચાર કરો, તમારા હૃદયનો કે શાંત થઈ જાય. હૃદયને શાંતિ રાખે, ઠંડુ થઈ જાય, તો તમારા મગજ બી એની મેળાએ ઠંડા થઈ જશે.
બરાબર.
તમારા મગજને ગરમ કોણ કરે છે? હૃદય.
હૃદય, બરાબર.
ऊपर चूल्हा के ऊपर बर्तन को गर्म कौन करे? तो कि नीचे रखे हुआ ईंधन जो जल रहा है, है ना?
हाँ, नीचे ईंधन, हाँ, जल रहा है।
तो नीचे ईंधन जो है उसको ठंडा कर दो, ऊपर का बर्तन अपने आप ठंडा हो जाएगा। ऊपर के बर्तन में कितना भी ठंडा पानी डालो, ये ठंडा नहीं होएगा।
બરાબર.
માથામાં ગમે એટલા ઠંડા તેલ નાખો, આ ને તે ને, પણ એનાથી મગજ કાંઈ ઠંડા નહીં થાય, કે નીચેથી તો આગ દે.
આગળ.
ખાલી વિચાર કલ્પનાથી જ છે ને તમારા હૃદયને શાંત કરી દો.
અચ્છા, બરાબર.
હમ.
વિચાર કલ્પનાથી, બરાબર.
હા, જ્યાં સુધી તમારી વિચાર અને તમારી કલ્પના તમારા હાથમાં છે ત્યાં સુધી સમજો કે એ એક પ્રકારનું આ હિલિંગ છે, એક પ્રકારની આ ઉર્જા છે.
ફિલિંગ છે, ઉર્જા.
આ કંઈ દેખાવાળી ચીજ નથી.
બરાબર.
તમારા વિચાર કંઈ દેખાવાળી ચીજ નથી, પણ એ ઉર્જા છે, એને આવવામાં લગાવો.
અચ્છા.
હા, એનાથી તમે હૃદયમાં આગ લગાડીને કોકની સાથે બાંધો છો
બરાબર.
ને પ્રેમી જેમી સો એક મળી જાય તો તમે એ જ હૃદયમાં શાંતિ રાખી અને એની સાથે શાંતિથી વર્તો છો.
બરાબર.
હા, તો પોતે જ છે ને એને અનાયાસે એવી રીતના પંપ મારતા રહ્યો ને ઢીલું કરતા રહ્યો, સગડીના જેવું એ લટક હોય ને, એ રીતના હૃદયને આપણે જ ગરમ ઠંડુ ગરમ ઠંડુ કરતા હોય છે.
હા હા હા.
પણ કોઈ સામે એવો વ્યક્તિ આવી ગયો તો ગરમ, ને એવું કોઈ વ્યક્તિ આવે તો ઠંડો, પણ એ નાટક નહીં કરવાના, હવે એને ઠંડા જ રાખો.
બરાબર.
હા, એ ઠંડા રહેશે તો મન ઠંડક રહેશે, મન ઠંડક રહેશે તો બુદ્ધિ ઠંડક રહેશે, બુદ્ધિ ઠંડક રહેશે ને તો સાચા જવાબ આપશે.
બરાબર, પાકું.
હે ને, પાણી જેમાં એકદમ સ્થિર થઈ ગયું છે ને તો તમારી પ્રતિમા એકદમ ક્લિયર દેખાશે.
હા. બરાબર.
ત્રાજવું હલતું બંધ થઈ જશે ને તો તમારું માપ બરાબર દેખાશે, પણ આ હલે છે ત્યાં સુધી તમને બરાબર નહીં આપે.
હા, નહીં આપે, હા, બરાબર.
હા, તો બુદ્ધિમાં જે વિચાર છે, મનમાં જે ઈચ્છાઓ છે, એની સાથે જે ભાવના હૃદયમાં ચોટેલી છે, એ હૃદય જે છે એ જ ઠંડુ નથી ને તો ભાવના છે ને એ કુભાવના બની જાય, શુદ્ધ ભાવમાંથી અશુદ્ધ ભાવ બની જાય જેને કહેવાય.
કુભાવના બની જાય, બરાબર.
તો એ અશુદ્ધ ભાવ બને ને તો હીટ આપે શરીરને, એ શુદ્ધ ભાવ કરે તો શાંત કરી દે શરીરને.
બરાબર.
હીટ આપે તો રોગ પેદા કરી દે, મૃત્યુ પેદા કરી દે, કાંઈ કરી નાખે. ઠીક હે ને, શાંતિ કરે તો મરેલાને બી જીવતો કરી દે. હૃદયને શાંત કરવું, ઠીક હે ને, એ જ તમારા શરીરનું બધાથી મોટું મેડિટેશન છે.
હા હા. હૃદયને શાંત કરવું છે, બરાબર.
હા, તમે કોઈની સાથે વાત કરો પણ તમારું હૃદય પર ધ્યાન હોય અને જો હૃદય તમારું શાંત હોય ને તો તમારી જે વાણી છે ને એ ફાલતુ નીકળશે જ નહીં.
બરાબર.
હા, પણ જો હૃદય ગરમ રાખ્યું છે ને એના પર ધ્યાન નથી તો તમારા વિજય મગજમાં છે ને તમારા વિષય છે ને ચાલતા રહેશે ને એમાં જે આવ્યું ને બડબડ બડબડ કરો.
કરશે, બરાબર.
પછી યોગ્ય જવાબ હોય કે યોગ્ય સમય હોય કે ન હોય, પછી બોલ્યા વગર રહી નહીં.
સરી
50 ગ્રામની જબાન એવું બોલી નાખે કે 5 કિલોનું માથું કે તો 50 કિલોનું શરીર આખું આમ આખું વળીને બેસી જાય, નીચે ઉતરી જાય.
નીચે ઉતરી જાય, બરાબર.
બરાબર ને? તો આપણી 5 ગ્રામની જબાનને આપણે એવું કંઈક શીખવાડીએ ને તો એ એવું જ બોલે.
હમ.